એડવાન્સ મિલકત વેરો ભરી વળતરનો લાભ લેવા માટે પાલિકા તંત્રએ કરદાતાઓને અપીલ કરી છે. આ યોજનાનો ખાસ લાભ લેવા માટે વર્ષ બે હજાર ચોવીસથી પચીસની મિલકત વેરો એડવાન્સમાં ભરનાર કરદાતાઓને રહેણાંક મિલકત માટે દસ ટકા અને બિન રહેણાંક મિલકત માટે પાંચ ટકા વળતર તેમજ બંને કિસ્સામાં ઓનલાઈન પેમેન્ટ કરનાર કરદાતાઓ માટે વધુ એક ટકા વળતરની યોજના અમલમાં મૂકેલ છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓનલાઈન પેમેન્ટ દ્વારા સાઠ પોઈન્ટ સિત્તેર કરોડની વસૂલાત થઈ છે, જેમાં કરદાતાઓને ચાર પોઈન્ટ ચોત્રીસ કરોડની રિબેટ આપવામાં આવેલ છે. આ યોજનાને હવે છેલ્લા ચાર દિવસ બાકી છે, ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસથી પચીસના રેગ્યુલર વેરા બિલ આપવાની કાર્યવાહી પાલિકા તરફથી કરવામાં આવશે, જેથી આ યોજનાનો વધુમાં વધુ લાભ લેવા માટે પાલિકા તરફથી અપીલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી મિલકત વેરાની કુલ આવક એકસો સાત પોઈન્ટ ચોર્યાસી કરોડ પાલિકાને થઈ છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષ ચોવીસ પચીસના મિલકત વેરા માટે એડવાન્સ વેરા રિબેટ યોજના એટલે કે વળતર યોજના દાખલ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ આગામી તારીખ વીસ સાત બે હજાર ચોવીસ સુધી વેરો ભરનારને રેસિડેન્સમાં પ્રોપર્ટીમાં દસ ટકા વળતર અને કોમર્શિયલ પ્રોપર્ટીમાં પાંચ ટકા વળતર મળવાપાત્ર છે અને જો ઓનલાઈન વેરો ભરશે તો કોમર્શિયલમાં છ ટકા અને રેસિડેન્સમાં અગિયાર ટકા રિબેટ મળવાપાત્ર છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં એકસો ને આઠ કરોડ જેટલી વસૂલાત થયેલી છે અને અત્યાર સુધીમાં ઓનલાઈન પેમેન્ટથી એકસઠ કરોડ રૂપિયાની વસૂલાત થયેલી છે અને પાંચ કરોડ જેટલી રિબેટ આપવામાં આવેલી છે. વીસ સાત સુધીમાં એડવાન્સ વેરો ભરીને તમામ કરદાતાઓને વધુમાં વધુ રિબેટ યોજનાનો લાભ લેવા નમ્ર અપીલ કરવામાં આવે છે.